નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વાઘોડિયા વિસ્તારમાં બાઇકમાં સાપ ઘૂસી જતા વન વિભાગને જાણ કરવામાં આવી હતી, જેથી વન્ય જીવ અધિકારી યશ તડવી અને સ્નેહલ પટેલને કોલ મળતા તેઓ સ્થળ પર પહોંચીને સાપનું સહી સલામત રેસ્ક્યુ કર્યું હતું. વડોદરામાં ડરામણી ઘટના સામે આવી છે, જેમાં એક યુવકની બાઇકના આગળના ભાગે હેડલાઇટની ઉપર એક કોબરા સાપ ઘૂસી ગયો હતો. કાળોતરા સાપને જોઈ બાઇક ચાલક યુવાન ડરી ગયો હતો અને તુરંત જ તેણે રેસ્ક્યુ કરનારને ફોન કરી બોલાવ્યા હતા, જે બાદ બાઇકનો મોરો ખોલી યુવકે સાપને જોઈને એ રાજા કહેતાની સાથે જ સાપે ફેણ મારી હતી. રિપીટ, સાપે ફેણ માંડી હતી, જે બાદ યુવકે રેસ્ક્યુ કરવા જતા ફૂફાડો મારીને કરડવાનો પ્રયાસ કર્યો હતો. પોણા કલાકની ભારે જહેમત બાદ સાપને બહાર કાઢવામાં યુવકોને સફળતા મળી હતી. આ રેસ્ક્યુનો વિડીયો પણ યુવકે ફોનના કેમેરામાં કેદ કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચોમાસાની શરૂઆત થતાની સાથે શહેરમાં સાપ અને મકરો નીકળવાની શરૂઆત થઈ ગઈ છે. ક્યારેક તો આ સરીસૃપો રહેણાંક વિસ્તારો સુધી પહોંચી જતા હોય છે. કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નેવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.